તમામ વડીલોને મારા નમસ્કાર. સાંભળો આજના મુખ્ય સમાચાર. રાજ્યના ખેડૂતો પાસેથી વિવિધ ખરીફ પાકોની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરાશે, જેમાં રાજ્યના નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ખેડૂતોને તેઓના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ખરીફ માર્કેટિંગ સિઝન 2025-26માં લઘુત્તમ ટેકાના ભાવે ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની સીધી ખરીદી કરવામાં આવશે. મહિનાના પહેલા દિવસે જ લોકોને મોંઘવારીનો ઝટકો લાગ્યો છે. દેશભરમાં એલપીજી સિલિન્ડરના ભાવમાં 16 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ દિલ્હીથી મુંબઈ અને કોલકાતાથી ચેન્નઈ સુધી એલપીજીના ભાવમાં વધારો કર્યો છે. બેટરી બનાવવા માટે વપરાતા લિથિયમનો ભંડાર હવે રાજસ્થાનમાં ઉપલબ્ધ થશે, જેના લીધે ઉદ્યોગોના વિકાસને વેગ મળશે. આ લિથિયમના ભંડારના કારણે રાજસ્થાનની આવકમાં પણ વધારો થશે તેમજ રોજગારીની નવી તકોનું સર્જન કરશે. જેતપુર તાલુકાના ઉમરાળી ગામમાં આવેલા સુપ્રસિદ્ધ ગાળાવાળી ખોડિયાર મંદિરમાં ચોરીનો બનાવ બન્યો છે. નવરાત્રિના પાવન પર્વ દરમિયાન જ બનેલી આ ઘટનાથી શ્રદ્ધાળુઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વિદેશ મોકલવાના બહાને છેતરપિંડીનો વધુ એક કિસ્સો વડોદરામાં સામે આવ્યો છે. કારેલીબાગ વિસ્તારમાં વિઝા કન્સલ્ટિંગનું કામ કરતા એક દંપતીએ યુકે મોકલવાના નામે એક યુવક પાસેથી 10 લાખ રૂપિયા પડાવી લીધા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં દશેરાના દિવસે કરોડો રૂપિયાના ફાફડા અને જલેબીનું વેચાણ થાય છે. આ ફાફડા જલેબી લોકોના આરોગ્ય માટે સુરક્ષિત છે કે નહીં તે જાણવા માટે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે ફાફડા જલેબીના સેમ્પલ લેવાની કામગીરી શરૂ કરી છે. ગાંધીનગરના સેક્ટર 24 ખાતે આવેલા પાઠ્યપુસ્તક એપાર્ટમેન્ટમાંથી 25 વર્ષીય મહિલા પોલીસ કોન્સ્ટેબલનો નિર્વસ્ત્ર મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. મૃતક રિંકલ વણઝારા અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા હતા. યુવતીના શરીર પર ઈજાના નિશાન હોવાથી પોલીસે હત્યાની આશંકા સાથે તપાસ શરૂ કરી છે. આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેવા નમ્ર વિનંતી. વર્ષ 2021માં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્ટ્રક્ટર વર્ગ 3ની ભરતીની જાહેરાતમાં મેઇન્સની લેખિત પરીક્ષામાં વિષય દીઠ 40% માર્ક્સ મેળવવા પડશે તેવો સ્પષ્ટ ઉલ્લેખ ન કરાયો હોવાથી પરીક્ષામાં કુલ 40%થી વધુ ગુણ મેળવનારા ઉમેદવારોની પસંદગી કરી નવું સિલેક્શન લિસ્ટ જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે દાખલ કરાયેલી અરજી ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધી છે.
ઉપરવાસમાંથી પાણીની આવક સતત ચાલુ રહેતા નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ડેમ સંપૂર્ણ ભરાઈ જશે તેવું હાલ જણાઈ રહ્યું છે. પોરબંદર નજીકના માધવપુર પાસે ફિશિંગ કરવા ગયેલ એક પિલાણું ટેકનિકલ ખામીના લીધે એન્જિન બંધ પડી જતા તોફાની દરિયામાં ફસાઈ ગયું હતું અને પલટી ખાઈ જતા બે માછીમારોના મોત થયા છે, જ્યારે ત્રણ ખલાસીઓનો બચાવ થયો છે. દીકરીઓને લગ્ન પ્રસંગે સીધી આર્થિક સહાય મળે તે હેતુ સાથે શરૂ કરાયેલ કુંવરબાઈનું મામેરો યોજના હેઠળ ભાવનગર જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં 28,791 દીકરીઓને રૂપિયા 3,343.76 લાખની અને બોટાદ જિલ્લામાં 7,908 દીકરીઓને રૂપિયા 9,332.44 લાખની સહાય ચૂકવાઈ હોવાનું સૂત્રોમાંથી જણાયું છે. અમદાવાદને વધુ સ્વચ્છ શહેર બનાવવા કોર્પોરેશનની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારમાં આકસ્મિક તપાસ કરાશે. લારી ગલ્લા ઉપરાંત પાથરણા સહિતના વેપારીઓને ભીનો અને સૂકો કચરો અલગ કરવો પડશે. તમામે બે ડસ્ટબિન રાખવા પડશે. ભીનો અને સૂકો કચરો અલગ ન કરનાર તથા રોડ ઉપર કચરો રાખનારાઓનું માલસામાન જપ્ત કરી લેવામાં આવશે. સ્વચ્છતા રાખવા કોર્પોરેશનની ટીમ દ્વારા સમજૂત કરાશે. સમજૂત કરાયા પછી પણ રોડ ઉપર કચરો નાખનારાઓનો માલસામાન જપ્ત કરી લેવામાં આવશે. સુરેન્દ્રનગરના આંબાવાડીમાં આવેલી વિનસ પ્રોટીન્સ કંપનીના માલિક પાસેથી કડીના વેપારીએ તેલના 12,317 ડબ્બા ખરીદી રૂપિયા 2,49,34,115 નહીં ચૂકવી છેતરપિંડી આચરી છે. બનાવ અંગે વેપારીએ કડીની પેઢીના ત્રણ સંચાલકો સામે બી ડિવિઝન પોલીસ મથકે નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગર જિલ્લાના સરાધ્રાંગરા રોડ ઉપર આજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક કાર પલટી ખાઈ પાણીમાં ખાબકતા કારમાં સવાર બે મહિલા અને એક પુરુષ સહિત ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. મૃતકો મૂળી તાલુકાના દાધોડિયા ગામના એક જ પરિવારના સભ્ય હોવાનું સામે આવ્યું છે, જેના પગલે સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. રાજકોટના સોની બજારમાંથી ઝડપાયેલા અલકાયદા સાથે સંકળાયેલા ત્રણ શખ્સોને સેશન્સ કોર્ટે અંતિમ શ્વાસ સુધીની સખત કેદની સજા ફટકારી છે. આ ઉપરાંત કોર્ટે દરેક આરોપીને રૂપિયા 10,000નો દંડ પણ ફરમાવ્યો છે. ભારતમાં તહેવારોની મોસમની શરૂઆત થતાં જ કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓને મોટી ભેટ આપી છે. નાણાં મંત્રાલયે સોમવારે એક આદેશ જારી કરીને ગ્રુપ સી અને બિન રાજપત્રિત ગ્રુપ બી કેન્દ્રીય કર્મચારીઓના 30 દિવસના વેતન બરાબર બોનસની જાહેરાત કરી છે. ચીનને ઝટકો આપવા ભારતનું મેગા પ્લાન તૈયાર. અરુણાચલ પ્રદેશમાં બનાવશે સૌથી મોટો ડેમ. પાકિસ્તાની સેના પર મોટો હુમલો. બીએલએના બળવાખોરોએ બે ચોકી હચમચાવી, છ સૈનિકોના મોત.
ચીનમાં મનપસંદ રીતે ધર્મ પાળવાની પણ છૂટ નહીં રહે. સરકારના નિયમો મુજબ જ ભગવાનને ભજવાના રહેશે. ઓનલાઈન પેમેન્ટ પર આરબીઆઈ ગવર્નરની સ્પષ્ટતા સાથે જ કરોડો યુપીઆઈ યુઝર્સે રાહતના શ્વાસ લીધા હતા. આ સાથે જ આરબીઆઈ ગવર્નરે દેશના જીડીપી વિકાસ દરનો અંદાજ વધારીને 6.8% સુધી કરી દીધો છે. ઓગસ્ટથી દેશના પશ્ચિમ અને પૂર્વ ભાગોમાં થયેલા અતિવરસાદના કારણે ઘણા વિસ્તારોમાં ઊભા પાકને નોંધપાત્ર નુકસાન થયું છે અને ખરીફ 2025-26 માટેના રેકોર્ડ પાક અંદાજમાં નોંધપાત્ર ઘટાડો કરવાની જરૂરિયાત રહેશે. તો વડીલો, આ સાથે જ આપણા આ સમાચાર અહીં સમાપ્ત કરવામાં આવે છે. જો તમે ડેલી સમાચાર સાંભળવા માંગતા હો તો અમારી આ ચેનલ વિશ્વદર્શનને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. જય જવાન, જય કિસાન.